Gir Somnath જિલ્લાના સુત્રાપાડા તાલુકાના મોરાસા ગામે સામાન્ય બોલાચાલીમાં ભાઈ જ ભાઈનો હત્યારો બન્યો. આ ઘટનાથી સુત્રાપાડા પંથકમાં ભારે ચર્ચાઓ જાગી છે. સામાન્ય બોલાચાલી બાદ નાના ભાઈએ મોટા ભાઈને ખાટલાના લાકડાના ધોકાથી માથામાં ફટકો મારી મોતને ઘાટ ઉતાર્યો. પોલીસે હત્યારા હિતુભા ભાવસંગ રાઠોડને ઝડપી કસ્ટડીમાં લીધો. પોલીસે આ સમગ્ર બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
આ બનાવની હકીકત એવી છે કે ગઈકાલે બપોરના ભાગે આમનો જે મોટો દીકરો છે મરણ જનાર અજીતસિંહ, એ પોતે જમવા બેઠા હતા. તે વખતે એમનો નાનો દીકરો હિતેશસિંહ ત્યાં આવેલ અને એમણે પોતાની માતા પાસે પાંચેક હજાર રૂપિયાની માંગણી કરેલ, જે બાબતે પૈસા નહીં હોવાનું એમની માતાએ જણાવતા અને આ બાબતે એમના મોટા દીકરા અજીતસિંહે પણ એના નાના ભાઈને ઠપકો આપી અને વારંવાર ઉઘરાણી પૈસાની નહીં કરવા માટે તાકીદ કરી. જે બાબતે જે આરોપી છે હિતેશસિંહ પોતે ઉશ્કેરાઈ ગયા હતા અને એમણે લાકડાના ખાટલાનો જે પાયો છે એ લઈ અને એમણે માથામાં બે ત્રણ ઘા માર્યા, જેના કારણે સ્થળ પર જ તેઓ પડી ગયેલા અને લોહીલુહાણ હાલતમાં એમને હોસ્પિટલ લઈ જતા તેઓ ત્યાં મરણ ગયેલ હોવાની હકીકત જાણવામાં આવી. આ બાબતે પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આરોપીને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે. આજ આરોપીને સદર ગુના બાબતે ધોરણસર અટક કરવામાં આવેલ છે.